આમ આદમી પાર્ટી જે ભાજપાની બી ટીમ તરીકે દરેક રાજ્યમાં અને દરેક જગ્યાએ સાબિત થઈ છે. દિલ્હીમાં લખાયેલી સ્ક્રિપ્ટ મુજબ કામ કરવું, કોંગ્રેસના મતનું વિભાજન કરાવવું અને ભાજપાને મદદ કરવાની નીતિગત નિર્ણય કરીને ઊભી થયેલી આમ આદમી પાર્ટી જે રીતે કામગીરી કરી રહી છે એનાથી દેશની જનતાને પણ નુકસાન થાય છે. સરકાર જેમને અન્યાય કરે છે એવા નાના નાના વર્ગને નુકસાન કરવાનું પાપ પણ આપ કરી રહી છે. દિલ્હીની અંદર જમીનનો સ્કેમ અને સ્કેમ પછીની સ્કીમ, એટલે કે ગુજરાતમાં ભાજપાને કઈ રીતે વધુ મદદ થઈ શકાય તે પ્રકારે એક પછી એક નિર્ણયો કરવા અને એ congress ઉપર આરોપ કરે છે. હું સમજી શકું છું ભાજપાની જે નીતિગત નિર્ણયો કર્યા છે એમાં ભાજપાએ લખેલી સ્ક્રિપ્ટ મુજબ એમણે જેલમાંથી બહાર આવવા માટે કઈ રીતે હરિયાણામાં બધા ઉમેદવારો ઊભા રાખ્યા અને કઈ રીતે વિપક્ષના મત, સરકાર વિરોધી મત વહેંચીને કઈ રીતે ભાજપાને મદદ કરી એ હરિયાણાનું તાજું ઉદાહરણ દેશ આખાએ જોયું છે. અને એ જ રીતે ગુજરાતમાં પણ આપનું કામ ભાજપાને મદદ કરવા માટેનું છે, એટલે કે બી ટીમ તરીકે જ કામ કરી રહ્યા છે અને એની જવાબદારી નિભાવી રહ્યા છે. એને લાભ કયો લેવાનો કે જેલમાં ન જવું પડે, લાભ શું લેવાનો, બીજા કોઈ ખેલમાં આવવાનું નહીં, અને એના આધારે એમને આ વાત કરી કરીને આ રીતે મતનું વિભાજન કરવું. હું આપના માધ્યમથી માંગ કરું છું કે આપના નેતાઓ visavadrની એક જીતા એટલે બહુ બુમાબૂમ કરે, પણ એમને યાદ રાખવું જોઈએ કે એમની કડીની અંદર ડિપોઝિટ ગઈ છે. એમને એ પણ યાદ રાખવું જોઈએ કે અગાઉની લોકલ બોડીની ચૂંટણીમાં મોટા ભાગની જગ્યાએ એમની ડિપોઝિટ ગઈ હતી. એટલે આપ ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે ભલે કામ કરે, પણ congress ઉપર બે જવાબદારીપૂર્વકના આક્ષેપો કરવાનું બંધ કરે. હકીકતમાં દિલ્હીમાં લખાયેલી સ્ક્રિપ્ટ મુજબ કામ કરનારા ગુજરાતમાં આપના નેતાઓ congress ઉપર આરોપને બદલે પોતાનું મૂલ્યાંકન કરે.